Guys, welcome to my YouTube channel. આજના નવા vlogમાં સ્વાગત છે. તો આજને ફરીથી તમારો નવા vlogમાં સ્વાગત છે. હું છે લાઈટ નથી કરવી, તારે ભાગ નથી ખાવો, તને કઈ લઈ આવી નથી દેવું ભાઈ. આગો જા ઘરે જો અંદર. આપણે ગાડી લઈને જઈએ હવે તરબૂચ લેવા જઈએ, વાડીએ આવેલા હે ને લેતા ખાવાની મજા આવે, પસંદ મીઠા એટલે લઈ આવી ત્યાંથી તરબૂચ. આપણે ક્યાં રાખવા તરબો? હે, તઈને લઈ આવ્યો તરબો 100 રૂપિયા. તરબો લઈને આપણે ઘરે આવતા રહ્યા છે. ખાવા બેસીએ એટલે પહેલા તો આપણે ટાંકો ઉલસવાનો અને જવડા હોઈ ગયો ભણે છે, એને નીંદર આવી ગઈ. હા, મોટર બરાબર ઠીક થઈ ગઈ. હાલો, જારીને બાંધી લીધી. હવે ઉઠીને રમવા વર્ગી ગયો. હાલો, હવે ગાડી ધોવો હો. હાલે પોતું મારો અહીંયા, હાલ અહીંયા પોતું મારવું. ઝાડવા ઝાડવા આંબા પવાઈ જાય ને એટલે આપણે ગાડી ધોવા વરગવું હો. જા ગુલાબને પાઈ લઈએ હમણાં, પછી ગાડી ધોવા વરગવું. તડકો છે બહુ, નાઈ લઈએ આપણે. નાવું ને આ ઝાડવા પવાઈ ગયા ને હવે મોટર બંધ કરવી છે આપણે. હવે પછી ઓર હોણી કરી લઈએ આપણે. એ મેં ચાલુ કર્યો. તને આવડે એટલે પોતું મારતા હારો આવી રીતના આમ મારવાનું જ્યાં હું હા એ તો તને પાછો કાં ઉઠી ગયો તું? હે, નીંદર ના આવી? હે, નીંદર ના આવી તને? હે, આ કોરે જો ને પલાટ નાખી તને. હા હા, કોરે છે ફુવારો નાવું હેલા. હે, હું યાર કઈ નથી પડ્યું ભાઈ તોય યાર. આ કોરે હાલ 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 પાણી છાંટવું. આખો જા, આખો જા. હોઈ ગયો તો ને ઉઠો. તો લીંબુડી મેલ દીધું છે. જો અહીંયા લીંબુડી પવાય છે અને ઓલો આવ્યો જો, એને હક નથી થતું. નીંદર નથી આવતી એલા તને? હે, તને અમે નીંદર નહીં આવે તો જો લીંબુડીને ખામડું ભરાવા માંડ્યું. પછી આ જામફળીનું એનું પવાનું એને ને ટાકો ઠાલો થઈ ગયો. જા ના એને વિસેર બે જો ઠાલો થઈ ગયો. હવે થઈ ગયો ને ટાકો ઠાલો થઈ ગયો ને? ના, એ મજા આવે. તને બહુ નાવા જોઈએ ને. ખાવો ને તારે તરબો, તારે તો ખાવું જોઈએ ને તરબો, અને બહુ ભાવે. એ હિસકા હિસકા ખા, હિસકા હિસકા પૈડ નહીં તો નિરાયતે ખવાય હિસકા. ફોન ચાર્જિંગ મેલ દઈ હવે. જો અહીંયા ચાર્જિંગ છે, ચાર્જિંગ મેલ દઈ, કેમ કે ચાર્જિંગ નથી હવે.
તો જો આપણા વાડી ડારા નીકળી ગયા, પણ લોહી એવી લાગે, તડકો બહુ છે, જોઈ લ્યો. તો જાય અત્યારે રૂસિયાનો ફોન આવ્યો હતો કે આવો તો હાલો જાય, હમણાં ગમરો મારી આવી. તો જો આ નારિયેલી વાળી વાડી કેમ મસ્ત ને લાગે રે. અને આંબા છે જો, એમાં કેરી જૂની. તો જો આપણે પૂગી ગયા વાડીએ અને જઈ નહીં લાગે એટલે શું કરે જોતા આવી. તો જો આમાં ભોલ્યો પાણી વાળા ત્યાં જાય, ભૂકાને નાવાનું જ ઉકલાય. હરખાય અંજેલા જોતા આવેલો છે. મજૂર રે મજૂર. સોરિયાનો વહેતા પાણી પીતા અમે. નાઈ લે ને બે તુબાકા માર લે ને. દડે બે રમવા જાવું તો જાય હિરણ મામા આગળ. અને આ લીંબુડી છે કે એને શું થયું? બોયડી છે, બોયડી છે. આવવું હોય તો ચલો, નહીં લે જાના હે, આના હે તો આવો, વરના જાઓ. હમ તો ચલ દિયે. તો ગાડી લઈને નીકળી ગયા રમવા જાય તો. જો જાય ડેમમાં થઈને આને તડકો બહુ લાગે છે. એસી નાખી એમાં મોટી નાખી એમ પંખો ક્યાં ગયો નથી દેખાતો, ફરતો હોય છે, એસી માં જ છે. તો ડેમમાં તલ વાવેલા છે, આકોરે વાવેલા છે, અહીંયા વાવેલા છે. રસ્તો બહુ સારો છે અહીંયા, હાઈવે બની ગયો પણ વાંધો ના આવે, ગાડી આવી છે. તો ઓફરોડિંગ હાલે છે આમાં, ગાડી વ્હીલ ખુશતા જાય છે અને હાલી જાય ધીરે ધીરે. મયુર સાહેબ ધક્કા મારજે. જો આ ગાડી પરમનન્ટ છે, વરદીથી અહીંયા પડી છે, ડેમ ચાલી ગયું તે દુનિયા પડી, કોઈને જોતી જ લઈ જાજો, ઓફર છે આપણા તરફથી. ચાલો બે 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 ગાડી કઈ બે હોવ. ગેમમાં હજી એક પડાવ આવવાનો છે, કેમ કે હજી એક છે એવું છેલ્લા જેવું, એટલે એમાં આપણને લગભગ તો આવેલી જ જાય. ના વાંધો જ નથી આવે. આ લેવલ તો કઈ અહીંયા સમુદ્ર જેવું પાણી ભર્યું છે ને ગાડી હાલી જાય છે. પગ પલાય રહ્યા આપણા, જો પગ પલરી ગયા આપણા. વારો એરિયો આવે છે, હજી તો પાણી આમાં ખૂટતું જ નથી. બાળ વાળું આવ્યું હવે લેવલ, આ ત્રીજું ની ને આ ચોથું લેવલ. ઓફિસે ક્યાં ગયા ઓફિસ વાળા? તો જો આ બધા ઓફિસમાં બેઠા હા ભાઈ મેન ને અહીંયા કારીગરો બાકાજી કી ચાલુ લાગે. હા કાલે સારું સારું.
હા, હું કે
તો પાછા આપણે ગાડી લઈને જઈએ દડે બેટરમાં, હમણાં ગાડીઓમાં થઈને ડેમમાં જવાનું છે. અહીંયા પાણી ભર્યું અને ડિસ્કવરી વાળો એરિયો છે, અહીંયા એવું જ છે ગાડીમાં આવો રોદા ગ્રાઉન્ડ. જો ઓલા હાંજે ગોઠવવા માંડ્યા અને હમણાં રમવાનું ચાલુ કરશે, પબ્લિક થોડીક બાકી આવવાની. ઓલા બે રમવાનું ચાલુ કરી દીધું. જો તડકો લાગે, આમ રાખવાનું. મયુરિયો તો અબોટે થઈ ગયો, દાંડો ખરી ગયો મયુરિયા તારો.
ખાલી હવે તું ધ્યાનમાં છો, આની આપણો કેસ કર્યો હે. ધ્યાનમાં હતો ભાઈ. પાણી નાખો ભાઈ, મારથી કેસ નહીં થાય. રાહુલ, ખરેખર રાહુલ રમવા ગયો, તે કેસ કર્યો ને ધ્યાનમાં હતો. હવે આપણો કેસ એને કર્યો હે. માર ગોટી, આમળો ના આવવા દે તો ગોટી ગોટી આમળો કેસ ના આવવા દે તો અહીંયા આવડતું નથી કેસ કરતા.
આયો. હા, વાહ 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 ભીખાભાઈ વાહ.
તો હું કોણ જાણ લે.
જવું એટલે લેવા જઈ આવું ગયો લેવા.
ઓહો, રોકાઈ ગયો એલા, તમે ઈ તો રેવા દ્યો.
માર્યું છે.
હા, ક્યાં બલ્લેબાજી. ઓહો, બહરો ગોટે.
બાઉન્ડ્રી દેખાડજો બધાને. બસ.
તો જો આપણે પાણી પીવા આવી ગયા ઠંડુ ભાઈનું. અહીંયા રમતા હતા, હવે થાક્યા એટલે પાણી પીવા આવ્યા. જો પાણી આવે આમાં બોરનું હોય, વાંથી હવે પી લે પાણી. આપણે પી લીધું ને હવે જાય છે આમ મેચ રમે એ સાઈડ. પાણી તરસ લાગે ને, કેમ કે તડકો હોય ને એટલે. આમ જો ઓલા રમે રહ્યા મેચ અને ગાડીઓ અંદર અહીંયા પડી. હા, સિક્સ ગયો સીધી હો ભાઈ. વાહ વાહ, સિક્સ. વાહ, સિક્સ સિક્સ. વાહ, ગોટી બાજુમાં આવતો થઈ ગયો ભાઈ. હવે જાય છે અમે ગાડી લઈને ઘર તારા. કોણ ઓલા માં તો પકડા દીધું, પકડા દીધું, થયું ના. સારો.